જીવન મળ્યું તો જીવતા શીખજો રે.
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 કરવો સાર અસારનો વિચાર,
કરવો સાર વિચારનો વિચાર.
જીવન મળ્યું તો જીવતા શીખજો રે.
જીવન મળ્યું તો જીવતા શીખજો રે.
જીવન મળ્યું તો એને જીવતા શીખજો. મેં કાલે કીધું એમ, અત્યાર સુધી જીવનમાં જે થયું હોય, પણ હવે આપણા જીવનમાં એ પ્રસંગ ક્યારેય ન આવવો જોઈએ કે કોકને આપણને કહેવું પડે કે ભાઈ માણસ થા, આપણે માણસ છીએ વાલા. ક્યારેક સાર અસારનો વિચાર કરજો. ઘણા બધા વિદેશના લોકો મળે, ઘણીવાર આની આંગળી પકડીને વિદેશ પણ જવાનું થાય. ઘણા બધા ભક્તો સાર અસારનો વિચાર ત્યાં બેઠા બેઠા પણ કરે. અને હું હંમેશા એ લોકોને પણ સલાહ આપું કે જીવનમાં જે કરો તે કરજો, પણ એટલું યાદ રાખજો કે આપણે કોણ છીએ, આપણાથી આ કરાય કે આપણાથી આ ન કરાય, આપણે આ કરવું જોઈએ કે આપણે ન કરવું જોઈએ. જીવન મળ્યું તો એને જીવતા શીખજો. જો પ્રાત સમય પ્રભુનું સ્મરણ કીજીએ રે. પ્રાત સમય
પ્રભુનું સ્મરણ કીજીએ રે.
પ્રાત સમય પ્રભુનું સ્મરણ કીજીએ રે.
પ્રાત સમય પ્રભુનું સ્મરણ કીજીએ રે.
હે પ્રેમે પૃથ્વીને લાગવું પાય, પ્રેમે
પૃથ્વીને લાગવું પાય.
જીવન
મળ્યું તો જીવતા શીખજો રે. જીવન
મળ્યું તો જીવતા શીખજો રે.
આપણે ત્યાં વિધિ બતાવી છે કે માણસ, હે ભગવાન, અમારે જાગીને શું કરવું?
તમે રાત્રે સુવો ને પછી જ્યારે સવારે જાગો ને ત્યારથી લઈ અને પાછા રાત્રે સુવો ને ત્યાં સુધીની વિધિ આપણા વેદોમાં બતાવી છે. સવારે તમે જાગો એટલે તમે બેડમાં બેઠા થઈ જાઓ, આંખો ખોલો એટલે બીજું બધું. ઘણા લોકોની એક ટેવ હોય, ઘણા ઘણા એવા લોકોને હું ઓળખું છું, મહાત્મા કે બ્રાહ્મણોને નહીં, ઘણા મારા એવા યજમાનો વિદેશમાં પણ રહે, એવા લો એની એવી ટેવ છે કે આંખો આંખો બંધ જાગે એટલે જાગીને પહેલાં સીધું મહારાજ અમે મંદિરમાં જઈએ, પહેલાં અમારા ઠાકોરજીના દર્શન કરીએ. આવી ટેવ હોય, ઘણાને આવી ટેવ હોય. જો તમે મંદિરમાં ન જઈ શકો, મંદિરમાં જવાની જરૂર નથી, મંદિર તમારી પાસે જ છે. બોલે ક્યાં છે મહારાજ? તો જાગો એટલે અયમ વેદ કહે અયમ મે હસ્તો ભગવાન અયમ મે ભગવત્તર, આજ મારા હસ્ત ભગવાન છે અને અને એ હું પોતે જ ભગવાન છું, ભગવાનથી વિશેષ છે. તમે કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દક્ષિણમ દર્શનમ. તમારે આમાં ભગવાનને યાદ કરો, ભગવાન વિષ્ણુ પરમાત્માને યાદ કરો, સરસ્વતીને યાદ કરો. પછી તો એટલું જ નહીં, પછી પગ મૂકો એટલે પૃથ્વી ત્વયા ધૃતાલોકા, પૃથ્વીને પાદસ્પર્શ ક્ષમસ્વમે. હે વિષ્ણુની પત્ની, આ પૃથ્વી છે વિષ્ણુની પત્ની છે. આપણે કોઈને ભૂલમાંય પગ અડી જઈએ તો બે ત્રણ વાર પગે લાગે, ક્ષમામ યાચિષ્યામિ. તો આ આ તો સ્વયં પરમાત્મા વિષ્ણુની પત્ની છે. વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વમે, હું તમને પગ અડાડું છું, ક્ષમસ્વમે, મને ક્ષમા કરજો. આવો નિયમ છે. શુદ્ધ સ્નાન કરીને સાવધાન થઈ જવું રે, શુદ્ધ સ્નાન
સાવધાન શુદ્ધ સ્નાન કરીને સાવધાન થઈ જવું રે.
હે શુદ્ધ સ્નાન કરીને સાવધાન થઈ જવું રે, શુદ્ધ સ્નાન
શુદ્ધ સ્નાન કરીને સાવધાન થઈ જવું રે.
મળ્યું તો જીવતા
શીખજો રે.
એ જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જીવન
મળ્યું તો જીવતા શીખજો રે.
હે દેવના દર્શનથી જીવન દિવ્ય થશે રે,
દેવના દર્શનથી જીવન દિવ્ય થશે રે.
હે સત્સંગ જીવનને તારા સુધારશે રે. આ સત્સંગ
સતસંગ જીવનને તારા સુધારશે રે.
હે જીવરાત જગત એક નિશાળ, જીવરાજ જગત એક
જીવરાજ જગત છે એક નિશાળ, જીવન મળ્યું તો જીવતા શીખજે રે.
મળ્યું તો.
જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જીવન મળ્યું તો જીવતા શીખજો રે.